પુનીબેન ભૂપેન્દ્રસિંહ પરમાર. રસ્તાની જ છે હાલ તો અમારા આખા ફરિયામાંય રસ્તો નહીં ને આંગણવાડીમાંય નથી. અને દર મહિને મમતા દિવસ થાય ને એમાં બી સગર્ભા માતાઓને તો પૂરા નવ માસ થતા હોય, આઠ માસ થતા હોય તો બહેનોને કેટલી તકલીફ પડે. તો એ મમતા દિવસ રાખીએ તો બહેનોને આવવું જ પડે. તો આ મહિનાનો મમતા દિવસ તો રસ્તો બંધ છે ને તમે હરસિદ્ધ માતાના મંદિરે કરવો પડ્યો અમારે, નહીં તો આમ તો અમારે આંગણવાડીમાં જ કરવાનો હોય છે.
નાના નાના જે બાળકો ભગવાનનું સ્વરૂપ કહેવાય, એ લોકોને કેવી તકલીફ પડે અત્યારે?
અને છોકરાઓને લાવના કેટલા વાર કોઈને કાદવમાં પડી જાય, ચંપલ બગડે, રડે તો અડધો કલાક એક છોકરું રડે એટલે અમારે એને મનાવતા મનાવતા બીજા છોકરાનો જે કાર્યક્રમ રેગ્યુલર હોય ને એ બી ના કરી શકાય. અને
સમસ્યા તમારે કેટલા છોકરાઓ ઉઘરાવાની?
સત્યાવીસ છોકરો છે મારા ત્રણ થી છ નો, એમાં
એટલે આખા ગામનું તમારે એવું છે?
આખા ગામની આખી વસ્તી મારી એટલી છે સત્તરસો ચાલીસ ની, એમાંથી ત્રણ થી છ નો સત્યાવીસ છે.
એમાં કેટલા બાળકો આવે?
આજે આટલો જ છે. રોડ ઉપર બીજા ફરિયામાં જવાનું હતું એટલે પેલા.
પરમાર મહેશકુમાર રામસિંહ. ગામની સમસ્યા એવી છે કે છેલ્લા દસ વર્ષથી આ આ આવવા જવા માટે તકલીફ પડતી હોય, અમે આંગણવાડી હોય, આપા પ્રાથમિક શાળા હોય, બંનેની કનેક્ટિવિટીવાળો હોય રસ્તો, એમાં બાળકોને આવવા જવા માટે, ખેડૂતોને આવવા જવા માટે છેલ્લા દોઢસોથી વધુ ખેડૂતો આ રસ્તે આવન જાવન કરે છે. છેલ્લા દસ વર્ષથી આ રસ્તાની મેટર એવી ચાલે છે કે નીચે પ્રાંત મામલતદાર સાહેબમાં આ લોકોની મેટર ચાલતેલી, એમાં આ જે અત્યારે ઉપવાસ આંદોલન કરવા બેઠા છે એ લોકોના તરફેણમાં જજમેન્ટ આવેલું, પણ હમેવાળા પ્રાંત સાહેબમાં અપીલ કરવાથી આજે પેન્ડિંગ મુદ્દો છે, પણ આ બાબતે ઉપવાસ પર બેસવાથી અમે ટેલિફોનિક મામલતદાર સાહેબ, પ્રાંત સાહેબ અને ડાકોર પોલીસ સ્ટેશનમાં જાણ કરતો બધા અધિકારીઓને જણાવ્યું કે આ રીતનું ઉપવાસ આંદોલન કરેલ છે. એમાં ટેલિફોનિક વાતમાં મામલતદાર સાહેબે એવો જવાબ આપ્યો કે પ્રાંતમાં જે પેન્ડિંગ ચાલતેલી એ મેટરનું જજમેન્ટ આવી ગયું છે, એટલે હવે જે તે અધિકારી આવી અને આ પબ્લિકને જે સમજાવે એ બાબતે ચર્ચા કરી છે.
અત્યારે ભાજપ
ભારતીય જનતા પાર્ટીની સરકાર જે તે વિકાસના રસ્તાઓ હોય, પાણીના પ્રશ્નો હોય એ હલ કરતી જ હોય છે, પણ આ રસ્તાની
તમારા ગામ જોડે અરમાયું વર્તન કેમ?
આ મેટર શું કોર્ટ બિફોર છે એટલે સરકાર એમાં શું કરે કહો?
કોર્ટ બી ઉપર કઈ રીતનું?
ગ્રામજનો છો તમે, આમ જો વોટ આલ્યા છે ખોબે ને ખોબે, તો તમારી માંગણી કેમ ના સ્વીકારવામાં? તમે આ મન તો બસ ઉતર્યા છો અત્યારે.
હા, અમાનંદ ઉપર ઉતર્યા એટલે જે તે અધિકારીને લાગતા વળગતા હતા એ લોકોને અમે જાણ જે તે કોપી આપી છે અને અત્યારે લગભગ ઠાસરાથી ઓફિસરો જે તે આવવાના છે એ સ્થળ પર આવવાનું નક્કી કર્યું છે.
કોર્ટ બી ઉપર કઈ રીતનું? કોર્ટ બી ઉપર કઈ રીતનું? એવું પડે ને, કઈ રીતનું હોય
તમારા ધારાસભ્યને રજૂઆત કરી છે ખરી?
તો બતાવો રસ્તો.
ધારાસભ્યને રજૂઆત કરી છે.
આ ના કહેતા બતાવો ને એ રસ્તો.
મહુધાના ધારાસભ્ય જે તે ટાઈમે હતા ત્યારે આગળથી જે રોણિયાથી રણસીપુરાની વાત ચાલે છે એમાં આગળ ડામર રોડ થયેલો જ છે, ખાલી બસો ત્રણસો મીટરમાં જ આ રસ્તાનો પ્રશ્ન ઉપસ્થિત છે.
મારા ખેતરમાં આ રસ્તો કયો? ત્રણસો ચારસો મીટર.
મંગલ મેડિકલ સ્ટોર, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.